મિત્રો, આ છે બંટીના તાંદળા કહે છે, એ છે ને હેલ્થ માટે ખૂબ જ સારા. અને આજે મેં બનાવી છે બંટીના તાંદળાની ગેસ, અને જે ખોરાક તરીકે પચવામાં પણ સાત્વિક અને હેલ્થ માટે ખૂબ જ સારો ડાયટ ફૂડ છે. એની ખીર પણ તમે ખાઈ શકો, પણ આજે મેં આ બનાવી છે ગેસ, હું તમને બતાવી દઉં. જુઓ મિત્રો, આ આપણી બંટીના તાંદળાની ગેસ તૈયાર છે. પહેલાં મેં પાણીમાં મીઠુંને નાખીને બાફી દીધા છે અને પછી આમાં છાશ નાખી અને ફરીથી બે સીટી બોલાવડાવી છે અને આ સ્વાદિષ્ટ ગેસ તૈયાર થઈ ગઈ છે. આની અંદર ઘી નાખીને ખાઈ શકાય, દૂધ સાથે પણ ખાઈ શકાય. પચવામાં ખૂબ જ હલકો ખોરાક છે. જુઓ, બધો દાણો ચડી ગયો છે આમાં. અને ગામડામાં તો ચૂલા પર બનાવે તો ખૂબ જ સરસ થતી હોય છે. તો ચાલો આવજો, હવે અમે લઈશું આનો આનંદ બંટીના તાંદળાની ગેસનો. સરસ ખાટી છાશ એમાં નાખી અને હલાવેલ છે. થોડું ઘી નાખી દઈશું આમાં, પછી થઈ જશે સુંદર સ્વાદિષ્ટ. મિત્રો, મારા ઘરનું સુંદર દહીં, એકદમ શુદ્ધ એકદમ દહીં છે, એનો ઉપયોગ આપણે સાંજે કરીશું. ચાલો મિત્રો, આવજો.